નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે ડુંગળીનું જે સબસિડી યોજના બહાર પડી છે, માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ હેઠળ, બાગાયત વિભાગની યોજના હેઠળ જે ખેડૂતોએ એપીએમસીમાં વેચાણ કરેલું છે અને તેને જે નક્કી કરેલા ડુંગળીના ભાવ છે તેના કરતાં ઓછી રકમ મળી છે, તો તેના માટેની જે સબસિડી યોજના છે તેના માટે આપણે વિગતે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈશું કે એમાં કેટલી સબસિડી મળે છે, સબસિડીની રકમ કેટલી નક્કી કરવામાં આવેલી છે, ઓનલાઈન એની અરજી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરવી, અરજી માટે કયા આધાર પુરાવાઓ જોઈશે અને વેચાણનો સમયગાળો શું છે, અરજી કર્યા બાદ ડોક્યુમેન્ટ્સ કોને જમા કરાવવાના રહેશે અને ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ્સ છે તે અરજી કર્યા બાદ જમા કરાવવાના રહેશે. તો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિવિધ ખેડૂતલક્ષી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે તેને અવશ્ય દબાવી દેવું, જેથી અમે અહીંથી જે વિડીયો મૂકતા હોય તે તમને સૌ પહેલાં જાણકારી મળી શકે. અને જો ખેડૂત મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેવા વિનંતી છે. તો સૌપ્રથમ આપણે સબસિડીની રકમ વિશે ચર્ચા કરીશું કે ખેડૂતો દ્વારા જે એપીએમસી યાર્ડ છે તેમાં વેચાણ કરેલ ભાવનો અને માર્કેટ ઇન્ટરવેન્શન પ્રાઇસ, તેમાં જે સફેદ ડુંગળી છે તેમાં જે ભાવ નક્કી કરવામાં આવેલો છે એ રૂપિયા એકસો સત્તાવન પ્રતિ મણ નક્કી કરવામાં આવેલો છે અને લાલ ડુંગળી છે તેના માટે રૂપિયા એકસો ને ત્યાસી પ્રતિ મણ નક્કી કરવામાં આવેલો છે. હવે જે આ ભાવો છે એનાથી ઉપર વેચાણ કરેલ કાંદા છે એના ઉપર સહાય મળવાપાત્ર નથી અને આ ભાવોથી જે નીચે વેચાણ કરેલ કાંદા છે, ધારો કે સફેદ કાંદા છે તો એકસો સત્તાવન રૂપિયાથી નીચે જે વેચાણ ભાવ છે તે વેચાણ ભાવ અને માર્કેટ ઇન્ટરવેન્શન પ્રાઇસ એમઆઈપીનો તફાવત વધુમાં વધુ પ્રતિમણ ચાલીસ સુધી અથવા બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. સફેદ ડુંગળીમાં ધારો કે એકસો સત્તાવન રૂપિયા ભાવ નક્કી કરેલો છે અને આપને એકસો ને સાત જેવો ભાવ મળેલો છે, તો એ ભાવનો ડિફરન્સ પચાસ રૂપિયા તો થાય છે, પણ આમાં વધુમાં વધુ પ્રતિમણ ચાલીસ રૂપિયા સબસિડી મળવા પાત્ર છે. એટલે તમને પચાસ રૂપિયા નહીં મળે, પચાસ રૂપિયા અને ચાલીસ રૂપિયા બેમાંથી ચાલીસ રૂપિયા ઓછા થાય એટલે તમને સબસિડી પ્રતિ મણ ચાલીસ રૂપિયા મળવા પાત્ર રહેશે. અને આ જે વેચાણ છે સફેદ કાંદા અને લાલ કાંદાનું તે તમામ એપીએમસી, રાજ્યની તમામ એપીએમસીમાં વેચાણ કરેલું હોય તે માન્ય રહેશે. અને આ મહત્તમ બારસો પચાસ મણ સુધીની મર્યાદામાં, એટલે કે અંદાજિત પાંચસો થેલીની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. હવે ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી?
તો ગામમાં જે સીએસસી સેન્ટર હોય અથવા ગામ પંચાયતમાં જે વીસી બેસતા હોય તેની પાસે પણ આપણે રજિસ્ટ્રેશન અને અરજી કરાવી શકીએ છીએ. સાયબર કેફે અથવા તો પોતાની જાતે પણ આપણે અરજી કરી શકીએ. પોતાની જાતે કેવી રીતે અરજી કરવી તેના માટે આપણે ઓલરેડી યુટ્યુબમાં વિડીયો મૂકી દીધેલો છે, તો તે વિડીયો જોતા જવું અને આપણે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરી દેવું. તો ફોર્મ ભરતી વખતે આપણે પ્રશ્ન હોય છે કયા ઘટકમાં અરજી કરવી, તો તેમાં બાગાયત વિભાગની યોજનાઓમાં જઈને તેમાં રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા ખેડૂતોને માર્કેટ ઇન્ટરવેન્શન સ્કીમ એમઆઈએસ હેઠળ પ્રાઇસ ડેફિશિયન્સી પેમેન્ટ યોજના અંતર્ગત સહાય આ ઘટક બતાવશે, તેમાં આપણે અરજી કરવાની રહેશે. હવે જે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે તે ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો એક સાતથી પંદર સાત, એટલે પંદર દિવસ સુધી આપણને અરજી કરવા મળશે અને છેલ્લી તારીખ પંદર તારીખ છે, તો ત્યાં સુધીમાં ખેડૂત મિત્રોએ અરજી કરી દેવી. અરજી સાથે જોડાવાના જે પુરાવા છે એ કયા પુરાવા આપણે અરજી સાથે જોડવાના છે? અરજી થઈ ગયા પછી અરજદારના આધાર કાર્ડની નકલ, અરજદારના બેંક પાસબુકની નકલ અથવા તો કેન્સલ ચેક સાત બાર આઠની નકલ, ત્યારબાદ સંયુક્ત નામે જમીન હોય તો સંમતિપત્રક અને ડુંગળી વાવેતરનો જે તલાટી મંત્રીશ્રીનો દાખલો છે તે જોઈશે. અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ કાઢો એટલે એમાં ઓલરેડી તલાટી કમ મંત્રીશ્રીનો દાખલો હોય જ છે, બની શકે તો તેમાં જ સહી કરાવી, બાકી અલગથી જો તલાટી મંત્રીશ્રી દાખલો આપે તો તે પણ ગ્રાહ્ય રાખવામાં આવશે. અને બીજા પુરાવામાં માર્કેટ યાર્ડ એટલે કે એપીએમસી ગમે તે ત્યાં આપણે વેચાણ કર્યું હોય તો ત્યાં ગેટ પાસ હોય, ગેટ પાસ આપણે પોતાના કમિશન એજન્ટ પાસેથી મેળવી લેવાનો રહેશે. ત્યારબાદ ડુંગળી વેચાણ બિલ, ડુંગળીનું વેચાણ જે પેઢીમાં કર્યું હોય તે પેઢીનું ડુંગળીનું વેચાણ બિલ જોઈશે અને પેઢીનો સિક્કો મારેલો હોવો જોઈએ એવું ડુંગળીનું વેચાણ બિલ આપણે લેવાનું રહેશે. અને જો નામફેર હોય તેમજ જમીન પિતાના નામે હોય અને વેચાણ પુત્રના નામે કર્યું હોય તો એવા કિસ્સામાં રૂપિયા પચાસના સ્ટેમ્પ નોટરીરાઇઝનું સોગંદનામું આપણે નોટરીવાળું કરી દેવાનું છે, તો અને એ ડોક્યુમેન્ટ સાથે જોડી દેવાનું રહેશે. ત્યારબાદ જે ઓનલાઈન અરજી છે, ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું? તો આપણે જે કાગળો જોયા, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, એની સાથે જે આધાર કાર્ડ ને બધું બેંક પાસબુકની નકલ, એ આપણે અગાઉ ડોક્યુમેન્ટ જે જોયા એ ડોક્યુમેન્ટ બધા સાથે જોડીને કોઈ પણ ડોક્યુમેન્ટ ઘટે નહીં એ રીતે ઓનલાઈન અરજી કર્યા બાદ જે તે જિલ્લાના ખેડૂત ખાતેદારે તે જિલ્લાના નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરીએ ઓનલાઈનની અરજીની જે પ્રિન્ટ છે તેમાં જમણી બાજુ ઉપર જે હેડિંગ આવે છે તેમાં જે બાગાયત નિયામકશ્રીની કચેરીનું પૂરું સરનામું લખેલું હશે ત્યાં પહોંચતી કરવાની રહેશે. અને બની શકે તો ખેડૂત મિત્રોએ રૂબરૂ જ ત્યાં ફાઇલ દેવા જવી, એટલે કોઈ ડોક્યુમેન્ટ ઘટતું હોય અથવા તો કંઈ પૂર્તતા હોય તો આપણને ખુદને ખબર પડે. જો કોઈની દ્વારા આપણે મોકલી દઈશું અથવા કુરિયર કરશું તો ફોર્મ રિજેક્ટ થશે તો આપણને ખબર નહીં પડે. એટલે બની શકે તો ખેડૂતોએ પોતે જાતે જ જિલ્લાના નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરીએ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવા જવું. તો ખેડૂત મિત્રો, તમને આ video સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરવો, પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપ હોય તેમાં શેર કરવો અને આવી જ અવનવી માહિતી માટે આ ચેનલને Subscribe કરવી. જય જવાન, જય કિસાન.